એટલે આતાજી, આનું દિવાળી આવી ગઈ, બરોબર? પૈસા તો છે જ નહીં આપણી જોડે.
એ વાત સાચી હો તમારી.
તો હવે આપણે શું કરીશું?
એ વાત સાચી તમારી.
હે,
પૈસા તો તમારી જોડે નહીં, મારી જોડે નહીં.
નહીં નહીં, મારી જોડે નહીં.
પૈસા વગર હવે દિવાળી કરવાની તમને.
હવે શું કરીશું? આ તો પેલા કેટલા બધા ટેટા બેટા લાઈન ફોડતા હતા બધા.
હા, હવે શું કરીશું?
હવે શું કરીશું આપણે? શું કરીશું? લે, આ જો કોથળી પડ્યું હલે.
અને કોથળું કોણ થાય? કશું ના થાય, કોથળું હલે લે.
ના લે, અલે આશાજી, એ એ એ એ ટેટા હલે.
હા,
જો આપણી દિવાળી થઈ ગઈ લે, થઈ ગઈ લે.
દિવાળી થઈ ગઈ, વગર પૈસે દિવાળી થઈ ગઈ.
વગર પૈસે દિવાળી થઈ ગઈ. ટેટા હા. ઓ હા,
ટેટા હાલ્યા તો કેટલા ટેટા મય જો આખી કોથળી ભરી ટેટા.
ઓહો, કોથરી ભરીને હાલ્યા થઈ ગયું લે, આપણું કામ તો થઈ ગયું.
આપણું કામ થઈ ગયું.
લે હાલો તા,
લે.
હા, થઈ ગઈ આપણી દિવાળી હો.
અરે પણ દિવાળી થઈ ગઈ, પતા નહીં જોતો.
ના અલે, ના પડી લે હજુ.
આયા અરે જોતો પડી ના જતા તમે યાર.
અલે ના ના પડી લે, પણ ખુશી જા, ટેટા મળી જાય વગર પછી દિવાળી થઈ ગઈ.
ટાઈટ થઈ જાય. મસ્ત ટેટા મળી જાય, કોમ થઈ ગયું આપણું, જોરદાર કોમ થઈ ગયું.
મસ્ત ટેટા બેટા મળી ગયા. હા હા, હાલો, કાલું વગર પછી દિવાળી થઈ ગઈ લે. આપણે તો જોરજો પૈસા નતા પણ તો ઓટી.
કોથળી ટેટા મળી ગયા, પણ પેટી વગર ફોડી છે તમને મળે. હજુ પેટી છે મારી જોડે, પેટી છે.
અરે જો, અરે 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 છે. અરે પણ પેટી છે તે તો મેં ફોડી તો જઈને આપણે બે જણા.
આમાં પેલા મેહલા જોડે વીકો બોલ્યો એ જ જઈને ફોડવાના.
આ મેહલો કાર્યો બોલ્યો ને વિકો અને ફોડવાના ઉપર ઉપર જ નાખે એમની, ઉપર જ નાખે આપણે.
હા, ઉપર હું હવે સડાવવાનું, હવે ઉપર હવે સડાવવાની, હવે સડાવી હેડો.
હવે આમ કરજે, આમ કે લે હાલો હાલો.
આપણે હવે સડાવી
એ દારૂ બે હેડે યાર, ઓહો નહીં એટલે તમને હેડે છે એટલે
એક બાજુ ખાહો ને ખાતીઓ નહીં, એક બાજુ ખાતીઓ નહીં, ખાતીઓ નહીં.
કઈ કલ્યા ખગોના લ્યા.
કહું છું બાપા, હેડો હેડો, આજ તો કહી દઈએ.
મેહા બાપાને કહી દેવી આ તો. હેડો.
ચાલો આજ તો કઈ
ના હતા લે આ છોકરો લે શી ખબર મારા હારા હોમાં આપણો હોમાં આવે જાગત છે, ઉંમર છે તું આપણો
બોલાજી, આ છોકરા કોના હતા? આપણી હોમાં આવે એટલે
હારું, આજે દિવાળી હે પણ કઈ દિવાળી જેવું લાગતું નહીં, મજા નહીં લાગતી આ દિવાળી.
શું થયું લ્યા મેહાજી?
આવો ભોલાજી, આવો આવો વિકાજી, આવો, જય માતાજી.
ઓ તમે જય માતાજી.
બેહો.
જય માતાજી.
તમારે મોડા પડ્યા, ખાવાનું મોડું થયું હતું શું ઘેર?
ના યાર, પેલા
દિવાળીનો તહેવાર છે એટલે મોડું થયું.
હા છોકરાને ટેટા ને એવું લઈ આવવા ગયા હતા યાર, મોડું થઈ ગયું.
અલે એ ભાઈ ને બધી કાસત રહેવાની. આ તો બધું
હવે ભાઈ, હવે છોકરા વાળા છે એટલે ભાઈ બોલાજી આવું ના હોય.
ટાઈમ પણ અત્યારે એવું થોડું દિવાળી દાડે જ લેવા જવું.
પણ આજ તો તમે યાર રોજ ટાઈમે આવી જાવ હોય બેહવા, મેં કહું આ નહીં આવે બે જણા.
હ
ના ના, વાત સાચી. કાલે યાર મોડું થઈ ગયું ને એટલે આજે છોકરાને ટેટા ને એવું લેવા લઈ લઈ ગયા હતા.
હવે બધા ટેટો જ છે, લાગે છે દિવાળી જેવું.
દિવાળી જો
મેહા બાપા, મેહા બાપા, પેલા દારૂડિયા કોને યાર અમને મારે હ, અમને મારે હ.
પેલા દારૂડિયા મારા હમણાં દારૂડિયા પેલા
કિયા છે લે
હમણાં કોણ છે?
હોમાં મળે અમને મારે.
દારૂડિયા
કો ચિયા ખો બે દારૂડિયા
હાર હાર હાર, શાંતિ રાખો, શાંતિ રાખો.
હા, ચિંતા ના કરશો. દારૂડિયા
દિવાળીનો તહેવાર છે,
પણ મારે અમને શું કરવાનું?
મારા
તમને મારા ના આપા એક બાજુ ઉભા રહો શાંતિ, બરોબર?
હા
અહીં રહીને નેકર હું જોઉં છું એવું શું કે તમને, બરોબર?
અહીં આવવા દો એટલે એમને ખબર પડે શું કરે અહીં આગળ ચેટલું પી જયું એ અહીં
મારા અમને
હારું હા, આપા આવતા રહો, એક બાજુ ઉભા રહો, બે જાઓ એક બાજુ.
આવો.
હશે જે હોય દાદા હતા છો, તહેવાર છે
કે તહેવારમાં પીધો હશે દારૂ વધારે.
હા
દિવાળીનો, તમે શાંતિથી જપો, માથાકૂટ ના કરશો કોઈ જોડે, બરોબર? કોઈનો તહેવાર આપણે એ તો હારા પી ગયા, તમે પી ગયા હો.
ના, અમે સીધા, અમે આમ જઈએ તા આમ આવે, અમે આમ જઈએ તા એકો આવે.
અમે સીધા આપણે આમાં આપણો તહેવાર બગડે. તમે શાંતિથી એક બાજુ ઉભા રહો, તમારું કોમ હોય એ કરો, આ બાજુ તે ના જશો, બરોબર?
અમે ટેટા લેવા ઘેર જતા હતા.
હા, ચિંતા ના કરશો, આવા દો એ તો. હા, આવા દો એમને, વાત
આવા દો અહીં બેઠા બેસી જાઓ તમે સાઈડમાં.
એ તો આવડે ન્યાકર છે નહીં રહીને આવશે તો ખરા, રસ્તો હોય તો બે જાઓ, એ પાછળ બે જાઓ.
કરીએ છીએ. બેહો, બે જાઓ, બે જાઓ,
કોણ હેરાન કરે અમે જોઈએ બેઠા.
બેહો.
એના ફરવા મેહાની જોડે છીએ.
પેલા બેઠા છે એમને એમની ફરજ નાખી.
એનું ઉપર
અહીં છોડ લે, અહીંથી નાખી છે પછી આ બધા આ બધા આ બધા.
એ તો પેલું રાખેલું ઉપર બેસી ના જાય.
અરે બેહું પડે લે હતા તો.
એ તો હવે કાં હવે
હવે
હવે આવો હવે
એક નાખી બોલે લે.
કોઈ ના તો
નહીં લે, અલ્યા બધું ફોડી લે તું. એમના ઉપર નાખવાના, એમના ઉપર નાખવાના લે.
જો જો બાપા, ટેટો નાખે જો, પેલા જ છે, જો કોણ હાલે?
મેહા બાપા બાપા નાખો જોયું ટેટા?
ટેટા પેલા દારૂડિયા ટેટા નાખો.
અલ્યા ભાઈ દિવાળી છે, ભલે ફોડતા પેલી બાજુ ફોડે, આપણી બાજુ ચો ફોડ. તમે બેહો ને શાંતિ.
પણ પી નાખો તો
પણ એમને
એ જ નાખો
આપણી ઉપર આવે શું
તમને માર્યા હતા.
એ રેડા.
કરવાનું?
એટલે નહીં આવે, તમે
નહીં આવે આપણી
તમે ટેટા નાખો
બેહી જાઓ,
ઉપર.
છો, બેસી જાઓ.
અમે બેઠા છીએ અહીં, તમે બેહો.
અમે અહીં નહીં બેઠા.
હા અહીં આવો પછી
તમારું ના આવે.
આવા દો એમને.
કહેવાય યાર, આપણે ડાયરેક્ટ કોકના
ચાલ વળી.
તમે બેસી જાઓ,
કહેવા ના જવાય.
ના જવાય, સાચી વાત તમારી.
દિવાળી છે, ટેટા ફોડે યાર.
તમે બેસી જાઓ અહીંયા આગળ, બરોબર?
અને બોલવાનું થશે ને તો હું બેઠો હું, તમને કીધું જ ખરું.
કશું નહીં કરે તમને, અમે નહીં બેઠા.
હા આ તું બે જા, નહીં નાખા આપણી ફોર.
દેખાય કે નહીં દેખાતું? પેલી લા પેટી તો હતી, પેટી લા પેટી પેટી પેટી.
હેર ફોડું એમની ઉપર હેર.
લેવા દે, ના ખુલતો હોય તો આખું એમની જોડે જઈને ફોડીશું.
આખું ફોડે
ઉભો થા, હજુ દેખાડે જોડે જઈને.
મેહલાનું ટ્રેન ફોડ ફોડું એનું ઉપર આખું ફોડતો એનું ઉપર કયો બેહો
બસ બસ બસ, ઉપર બસ ઉપર.
ભાઈ ફોડો લે, ભાઈ ફોડો.
નકા આપણી ઉપર જ આવશે.
જો મેં આ બાપા જોયું ને
જો મેહાજી અમને સમજાવો, એ આપણી
હારા હે ના મરનારા થયા.
આ ખોટું કહેવાય યાર, આ બધું આવું
ઉપર પડ્યું હોત હમણાં.
ચાલ
આવું હોય તો
હા, હવે આપણી ઉપર પડ્યું યાર.
આપણી ઉપર આવ્યું હોય ડટ્ટી બટ્ટી શું કરવાનું?
હવે તમે બેહો, હું જઉં છું કેવા, બરોબર?
હા તો તમે જાઓ,
તમે જાઓ.
તમે જાઓ તા.
હેડો હેડો, એ કેવું પડે, આવું ના ચાલે.
હેડો ભોલાજી હેડો, આવું થોડું હોતું હશે.
તમે બેહો છોકરા અહીંયા કરી બેહો.
લે ચિયા હેલે આઈ ટેટા ફોડો હેલે, એ ચાલ ફોડ, આમ આખું થઈને ફોડો લે.
એ આમ બેઠો બોલો.
એ શરમ આવે
એ
દિવાલે તેતા
છે?
તમને ફોન પડે છે?
ફોડવાની દેતો હતા તમે લે.
આવડે ફોડવાના હોય ટેટા.
હે
અહીં ટેટા ફોડવાના છે.
ફોન પડે છે તમને?
એ ઉપર
ઉપર બેઠા છીએ.
ફોડવાના ભાઈ.
નાખ્યા તમારા ચપલા ફોડી
હા તા ઉપર
તમને
હતા.
આ આવડું ફોડો છો
ફોન પડે છે?
આ તમારું થા, તમારું થા.
બોલો ચલો
એટલે અમારું નહીં તો તમારું નહીં લ્યા.
હા
તો હોય તો ટેટા ફોડો, આ કોઠણો બોઠણો
બધી હવે
આ તમારા દિવાળી આવી ગઈ છે.
બધું નાખો આમ આખું નાખી દો ને આમ. હા બધું નાખો આપણું. આ જો હોય તો હોયો હોયો બધું લઈને આયા છો પાછો કોકનું
લઈ લો, લે લાવો, લે
ભારી જેવી હોય મોટી દિવાળી વાળી.
હડકાવશો.
લાવો, એ લાવો,
આ પી તમે તહેવાર બગાડશો કોકનો, આમ આખા થઈને
હા
ના લાવો તમે, લાવો લે, લે
લાવ. કોણ? હા
સમજાવ લે આમને લે.
આમ આખા થઈને ફોડો લ્યા ટેટા લાવ. ખોટા છોકરાને હેરાન કરો છો.
આમને કદે તેતા ના
મારા ટેટા બેટા ફોડવા. એટલે તમારે આલ દે લે, એમના પેલા ટેટા આલ દે ને, તું ટેટા આલ દો ભૂતાજી.
આ છોકરા ખોટા હેરાન કરો છો.
ના, અમારી કોથળી, અમારી કોથળી ઉભા તેતાની
તમને
આ પકડ
કોથળી,
આલો છે,
તારી કોથળી, પકડ, લઈ
તેતાની કોથળી. એ
લઈને જાઓ, જાઓ એ બધું લઈને જાઓ.
જા, જા લઈ જા, જા ઉપર અહીંથી ઉપડો, આમ આખા ફોડજો.
આમ આખા થઈને ફોડો, કોકની દિવાળી બગાડશો.
જાઓ તમે.
2000 ના લાયા છે, 2000 ના દિવાળી.
બસ બસ
હા ઉપડો તમે, જાઓ, કીધું ને જાઓ. ચાલો લે, મેં
આ ટેટા ફોડવાના લીધા અમે.
એ મજા આવે.
તેવા કીધા હતા, તેવા કીધા હતા.
બરોબર કાર્ય થઈ ગયો, જોરદાર જોરદાર કાર્ય થઈ ગયો.
એ હજુ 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 હું છોડો છું.
એટલે મારે હવે છોડવાના એની ઉપર. તો હવે છોડ, હું 555 એમની ઉપર ફોડું, મેહલા ઉપર ફોડું.
હજુ હજુ હા, મેં હા, મા તો પેલા વિક્રમ પર મારા તેતન બોક લઈ લેતો હતો, મારા જોડે લીધું, કોથળી લઈ લીધી મારી
બહુ ભૂલ્યો ભૂલ્યો. કોથળી લઈ લીધી. આ કોથળી આપણે મળી હે, મફતમાં દિવાળી થઈ, મારા હારા આચરાઈ લે.
મફતી મારી. મેં તો કીધું બે જણા લાયા, બે જણા, બે જણા
એવું બરાબર.
પાછા દઈએ, પાછા દઈએ, ફરી ફોડી એમની ઉપર જ તે.
ફરી ફોડી એમની ઉપર.
હવે એ તો જરા પાછા નહીં આવો.
હા, એ તો હવે જયા.
કીધું મેં એવું બાપા એમને
આવો કહી દીધું, કાઢી મેલે આમ આગા તારી કાંઈ.
કીધું ખખડાય એમને બરાબર ને તડકા.
હા, બેહો શાંતિ બેહો. તમનું તમારી દિવાળી છોકરો રજાઓ પડી જાય નોકરી હે, એવું ને?
હવ
લુગડા બોગડા લાવી દીધા ટેટા
હવ, લાઈ દીધા, લાઈ દીધા.
ચોહી લાયા
બેટા?
આઈ દ્વારકા જતા.
એવું?
હા,
બરોબર.
આ નોકરી જો પૈસા લઈને હતા જો આ રે.
આયા જ લઈને આયા જો.
બોનસ આવ્યું હશે હે ને?
હા,
હા,
સારું સારું.
હવે ટેટા લેવા જવું, લુગડા લેવા જવું.
હા, તો પણ ટેટા લુગડા જ લાવજો હો, બીજું કોઈ કશું કરતા નહીં.
ટેટા લાવો એનો વાંધો નહીં. હું
ના ના
શું કીધું?
શું કહું, ટેટા લાવો.
પીત્યો બીત્યો નહીં પા દારૂ બારૂ. અમે નહીં પીતા, અમે નહીં પીતા.
હોવે, બીજા કોઈ વ્યસન કરતા નહીં એવા.
એટલે મને બોલવા દો, છોકરાને સમજાવવા દો. હું એમ કહું છું ટેટા લાવો એની ના નહીં, પણ આમના જેવું ના કરતા. વ્યવસ્થિત જગ્યાએ કોઈને નુકસાન ના થાય એવી જગ્યાએ ટેટા ફોડવાના.
હા
અને જો તમારા છોકરા ટેટા ફોડતા હોય તો જોડે ઊભા રહો, દજાય નહીં, આનું ખાસ ધ્યાન રાખો આ દિવાળી ઉપર, બરોબર?
હા
જેના છોકરાનું ધ્યાન રાખવાનું, બીજો રમતો હોય એનું.
હા,
સારું.
તો મેહાજી એવું તો કહું કે પેલા
બરોબર.
આજુબાજુ કોઈ નુકસાન ના થાય, ખુલ્લી જગ્યા હોય એવામાં જઈને ટેટા ફોડો.
જેવું પી પીને કશું કરતા નહીં. તાર
શું કીધું?
ઓકે ઓકે મેં બાબા.
બરોબર સમજી છો?
હા હા, સમજી ગયો.
ખુશીનો તહેવાર છે તો ખુશીથી મનાવો. તો આ કકરાટ કરવાની કે ઝઘડો થાય એવું કોમ કરવાનું
હા હા,
નહીં.
નહીં.
જો મેં બાબા પેલા પાસા આયા, જો જો મેં બાબા પેલા પાસા આયા, જો.
જયો સાંભળ્યું ને ભાઈ?
પાછા.
એ તો બહુ સેટા, વાંધો નહીં. એક કોમ કરો, તમે ઘેર જાઓ, બરોબર?
તમે જાઓ, તમે જાઓ ઘેર, તો અમે જોઈ
ટેટા બેટા
એ તમારી
લઈશું એમને.
ફોડો, છોકરો હમણાં મીઠાઈ
ઉપર નાખશે તો તમને
જાઓ.
મીઠાઈ લાયા છો ને?
બારસે બારસે, અને તમને જોઈને વધારે
હા, એમ શું કીધું? અને
હા
કરશે પા.
પા બેસતા દાડે આવજો પાછા ઘેર હો.
બરોબર.
હા હા
જાઓ.
શું કીધું
હા હા
જાઓ, તમે ઘેર જાઓ
ભઈલું?
હા
શાંતિ.
અને તમારા
હો ને
હા હા
કાકામને કહેજો બધા આવે રમ રમ કરવા.
જયલા, ભૂલતો નહીં હો ને.
હા
બરોબર. તમારા બાપુજીને કહેજો બધા રમ રમ કરવા.
હા, એ હા.
જાઓ,
સંજય કાકાને કહેજે, કાકા યાદ કરતા હતા એમ. સારું, અને હાચવીને જજો પા,
હાથવીને જતા રહેજો પા અંધારાના.
જાઓ હેડો તમે.
અને આગા ટેટા ફોડજો.
અગરબત્તી લાવવાની હતી. બરાબર, મારા હાથમાં પૂછું. છોકરી તમ થઈ જુલે આલ્યા. ગટલી કેટલા લાયા? ગટલી આ તો પેટીમાં તો.
આ કોકરા બારસે યાર, આ બારસે યાર કોકરા આપણને બારસે આવા જો.
મેહોજી આ બહુ યાર કરે છે, સમજાવો તમે.
અરે આવડી આવડો વારો કાઢવો પડશે એવું લાગે.
બર્યું એટલે પણ પીજે આપણને બહાર છે હમણાં.
આવડી આવડો વારો કાઢવો પડશે એવું લાગે મને.
હા, હમણાં જ દિવાળી આવી છે.
ચાલ
પછી જો મારું મગજ જશે ને તો મારા જ થશે ઝઘડો અને તહેવાર બગડશે. સાચું કહું
હા, કોણ પટ્ટા સો
બળી બે હાલવી
ભોલાજી, હું
લાલ થાય પણ એમના
પડે
સાચું કહું હો
બે ના.
તો હાલે બે.
ચાલ ના ના, ફટકાર્યા જેવી જ છે.
ભાઈ, હું નહીં છોડું યાર, મારા પછી મગજ ગરમ થઈ જશે યાર. તહેવાર બગડે એટલે હું બોલતો નહીં, એટલે હું શાંત, એટલે તો હું ટાળો થઈને બેઠો હું.
ના ના, પણ સમજાવવા તો પડે ને, આવું કરાય તહેવાર બગાડવાનો કોકની જોડે?
પણ વિકાજી હવે શું કહેવું અમને, બોલા પી જાન મારા કશું
બોલાવ બોલાવ બોલાવ, તકલીફ થયો, તકલીફ તકલીફ.
એવું ફેરવાનો હતો ને.
અલ્યા
હા યાર, જોવો મેહોજી, આવું બધું ના હોય.
એટલે વિકાજી શું કરીશું, ભોલાજી શું કર્યું, બોલો ને કઈ કે તમે
અલે હમણાં વરગાડી જ પડશે
પણ તમે અમને બે બે વળગાડો
સાચું કહો,
તો તો આગળ જશે.
કહું મેહોજી. હા સમજાવો યાર.
જો આપેલો જો,
આ જો યાર, આ જુઓ જુઓ.
ખાલી થોડું થયું પડે.
પેલો હું કહું તમે બે વળગાડો ના હોય તો
આ જશે નહીં ને આપણને જપ્પા નહીં દે અહીંયા આગળ.
સાચું કહો પછી
આ વરગાડ્યા જેવી ઈચ્છા આવડી આવો ને.
આ બેહવાય નહીં દે આપણને, આ તહેવાર બગાડશે.
તહેવાર બગડશે, સાચું કહું.
આ બગાડ્યા જો, જો આપેલો જો.
પેલા છોકરામને તો કાઢ્યા.
જો આ જો જો આ જો આ જો મેહોજી, જો
એટલે આ આઘું ફોડો એ પીધૈયો, આમ આઘા જાવ.
આ જો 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 આ જો મેહોજી, આ ઉપર ના પડે યાર આ બધું.
તું નાખજો.
અલ્યા ટેબા તો નાખો તોય નાખો તો થોડો.
અરે એ પી ગયા.
વરગાડ્યા જેવી છે, બીજી વાત નહીં.
હા, હું તો કઉ છું ભોલાજી, મારો હવારમાં પી જાય એટલે ઉતરશે ને, આ દુખશે ને એટલે.
મારા છે ને હવારમાં પેલા કાભાઈને જઈને કેવું છે.
નહીં થાય કશું, નહીં થાય કશું, નહીં થાય કશું, નહીં
અરે આઘું જઈને ફોડો લે, હું આમ કહું છું.
ભૂલ્યા પણ
લ્યા વિકાજી,
અરે હાલો તું નહીં લે.
નાખો
મંદારીઓ થઈ ગયો છે આ બે જણીઓ હો અત્યારે.
અરે આગેવાન હાલો કહું હું તો. આમ ના હતું, આમ ના હતું.
નહીં કશું હરગાવાનું લે અત્યારે અહીંયા આગળ. પછી જાવ બે.
એ ભોલાજી તમે શાંતિ રાખો, હું સમજાવું એમને.
સમજાવો લે અમને લે, સમજાવો લે અમને લે. દિવાળી પણ તમે તો મોટા છો, તમને નહીં ખબર પડતી. દિવાળી તો દિવાળી તેના ફોડે તો
દિવાળી દાડે
અલ્યા તમે ચો જાણા છો, તમને
તારા ફોડેલા દેતા હતા.
અલ્યા પણ હું શું કહું
ખબર પડવી જોઈએ ને.
હા બોલો.
છું, દિવાળીનો તહેવાર છે, કોઈની ઉપર ટેટા ના ફોડશો.
તો
પણ અમે તો તમારા ઉપર નાખ્યા, અમે તો આગળ નાખ્યા,
અલ્યા બાપા હેર નાખી
અલ્યા
તો ટેટા ઉપર નહીં
555 નાખ્યું,
ના, અમારી ઉપર ના,
દેખાતું.
પણ
આ હું
માથામાં પડ્યું તું મારું.
તમારા ઉપર થોડા નાખ્યા યાર.
અને પાછું પાછું રહ્યું હવે છોડવાની પાછળ.
ચાલ
અલ્યા
તમે એક વાર તો સમજાવીને કાઢ્યા, પાછા
આ માર
આમ
શું લેવા આયા?
કામ લે
આગા જઈને ફોડો જાઓ,
બે ને
પણ તમે પાછા શું લેવા આયા?
આગા જઈને ફોડો જાઓ, સમજી જાઓ.
આવડા આવડા તે તોય પી જાય હલે.
તમને સમજાવીને કાઢ્યા નહીં?
આ તો હાલ્યા
આમ આમ આગા જઈને ફોડો જાઓ, આમ બરે બાપે જાઓ, જાઓ ફોડજો.
જાઓ માઈકે.
જો તમને સમજાવીને
આમ આગા ચોકમાં જાઓ.
આ નહીં લે હાલે.
કાઢ્યા ને,
દિવાળી હાલો, દિવાળી દાડે તમે ચમ આવું કરો?
આના
દિવાળી લીધે તને ફોડે તો ચંપલ નીકળી ગયું લે.
હવારમાં આનું તો હવારમાં કાભીને કેવું પડશે મારા
આ
જાઓ લઈ જાઓ.
કે આવી ધમાલ કરે એમ.
હા પહેરી જાઓ ચંપલ.
હોય તો ધતિંગ કરે.
ઉપડો જાઓ.
ના હોય છે.
હવે ફરીને આવતા નહીં પાછા, ફરીને આવતો નહીં પાછો.
ફરી આવીશું.
આ કાભે વાળે છે ને કેવું હે કાલ તો જો તું તારાજી જ કહેવા જવું કાલ તો વિકાજી આવજો હંગાત.
ના ના ના, વાત સાચી છે, કહેવું પડશે.
એ ઉતરે પછી ખબર પડે એને.
હા,
અત્યારે પીપી હેડ્યો આવ્યો છે.
મારા બેટા કેવા કાયા છે જોયું ને, મજા મેવો ભૂલ વિકો ભૂલ્યો તે ભૂલ્યો તેવો કાય છે તો ને.
બેહો બોલ્યો એ મજા લાવી દીધી એમની. ચંપલ એક જીતા પેલી
ચંપલ તો ભલા રહેતા જ નહીં. આ તો મારે તો શી ખબર ચંપલ જ તેવા હે ને.
એવી કાળી થઈ, બરોબર કાળી થઈ. એ તો પોળવાનો હતો, ના પોળવા દીધા. ભાગો અહીં, ભાગો કે ભાગો.
હારું આશાજી, આ દિવાળી દેરા હારા કયું થયું શું લે મને?
હા હા, ચાલ
હારે આપણે સીધા હેડી રોડ ઓમ ઓમ તન થાય. હા બધા જો જો
રોડ આમ થાય, એવું થાય.
જો એમનો ફોડવા દો અહીંયા ટેટા. આપણે જગ્યા બદલી નાખી. હા, તો અહીં મંદિરે બેસીએ શાંતિથી
કશો વાંધો નહીં, આપણે અહીં મંદિરે
તો મસ્ત બે મસ્ત બોકડે
ચોકમાં, બરોબર.
ના
બેસે.
આના પીધેલા યાર, મારે હવે કોકનો તહેવાર બગડે એટલે હું બોલતો નહીં.
મંદિરે બેસે, બરાબર.
તમે કહો
અલે પી
ના ના, વાંધો
બોલો બરોબર.
જઈએ ને કશું ફોન રહેતું નહીં.
નહીં, વાંધો નહીં.
એ ના હોય પીધેલા ફોન હોય અને માથાકૂટ કરીએ ને.
એટલે હવે એ પી ગયા હોય એમને કશું ભણ ના હોય એટલે કરો યાર.
એટલે પણ ભોલાજી હું શું કહું, આપણે આવડે ઝઘડો કરી દઈએ પણ યાર આપણને કોઈ એમ કે હા તમે પીધેલા હતા એવું કે
પછી કોક આપણને પીધેલા સમજે.
એવું કે વાત સાચી તમારે મેહો છે, વાંધો નહીં, એ બેહો મંદિરે.
આપણે અહીં બેસીએ યાર જગા તે એમના જેવું તો થવું.
હા
પછી બેહો આપણે શાંતિ
બેહો.
બેહો, આપણે મંદિરે આવી બેહો.
મસ્ત બોકડા. હા
હવે આ રૂમાલ લાવો વિકાજી, આ તો લો રાખો ને રૂમાલ જોડે યાર.
હા, રો ને અંતે રો યાર, લો ને. હા, રાખો તો પડે ને ભાઈ, શું કરીએ કો.
બોલો બીજું શું? બેસતા વર્ષનો પ્રોગ્રામ કઈ નવા વર્ષનું
બેસતા વાતનું તો ગોઠવો બધા કંઈક કરીએ.
ભાઈ ઘેર ઘેર જઈને જય શ્રી કૃષ્ણ.
એ તો બધાય કરે, આપણે કંઈક નવું વિચારીએ એમ કહું.
ત્યાં શું પ્રોગ્રામ?
આશાજી, અગરબત્તી હોય તો મજા આવે.
હા હા, મહેશ જો ને આપણે બરોબર ફેર નહીં.
અલે ઓલે નહીં લે, આરી જો અગરબત્તી સત લે
હવે હરગાવ
લે હું હરખા ઉભો રે.
હવે ફરી હેરાન કર્યો હો. મેહલાણા બેહલાણા ફરી કેટલા ફોડીએ આપણે. હરખો ઉભો રે ને
આ હું તો હરખો તું બરોબર, પણ અગરબત્તી ખ ખ ખ કરે પેટીન બે.
નાખી દે, હારી નાખી દે. દે
ના દાદા લે કશું ના થાય, બંકર છે બંકર. લાય હવે મજા આવશે,
એક તું રાખ, એક હું રાખ.
હવે મજા આવશે હવે.
ફોટા ફોટા દીધી એના.
યા બહુ લગા લે તે કને બધા. કા લે કો આ કાલે મારે કરવા કા પેલા તો હવે તો મને એમને ઉપર દેને જ નાખું જો તો. મને ટેટાના ફોર એક ના આવે. ખોટું નહીં લ્યા. હવે પૂછશે હવે. હા, પેલો હલવાઈ ગયો લાગે. ખોટું ના પૂછો, તારો ના મારે નહીં ખોટું. એ હવે ખોટું. તો ભાઈ ફૂટે. તારું શું થઈ જાય? ના થાય. એ થઈ ગયું તો. એ તમારું થાય લે. તારું શું થઈ જાય?
લાય બીજા કેટલા લાય થોડોક બધી જા. હા, તો ઉતરો.
પેલા બેઠા જો જો જો
જો જો પાછા આયા જો.
જય ભોલાજી,
આ તો પાછળ પડી ગયા લ્યા.
મોનશે નહીં હો હવે મેહોજી.
દયાજી, વિકાજી, જય માતાજી, જય માતાજી.
અરે જય માતાજી વાળા જાઓ તમે.
અલ્યા ટેટા
હા, શું લેવા પાછા આયા? તમને બે બે વાર
ભોલાજી આ
ટેટા ફોડવા.
સમજાવીને કાઢ્યા તો.
પીધેલા છે. જય માતાજી, જય માતાજી,
જો આ જો જય
જય માતાજી બાપા.
જય
તમે શેઠા આ
માતાજી, સીધું રાખો બાપા, તમે
માતાજી ભાઈઓ, જય માતાજી
ગંધાયા, દારૂ
મારશો છોકરા.
બાપા.
કેટલો ગંધાયા. હા, જય માતાજી. દારૂ ગંધાયા, તમે શેઠારો, તમે શેઠા પડો.
હા, ટેટા ફોડો, ટેટા ફોડો તમે.
આ કેટલું ગંધાયા બાપા.
જાઓ આમ આગા ફોડો, પણ તમે તો પાછળ પડી ગયા.
ના ના, આમ આઘા પડો, આમ આઘા જાઓ.
હા, અમાર છોડું
એટલે ભોલાજી આ આવરી જ નહીં મોના.
હા, નહીં મોને યાર.
આમને જો ઝઘડો કરે ખબર ના પડે, કારણ કે સબ પીધેલા. અમને સમજાવવા પડશે, બરોબર? નકર આ આપણું તો આપણું કોકનું નુકસાન કરશે.
લાખો લે ને. અરે અરે, બોલો બોલા રે.
સાચી વાત છે મેવોજી.
ફોન હા નહીં
પણ એ પી ગયા જ, પણ આમને સમજાવવા તો પડશે ને, હું એમ કહું.
અલ્યા પણ આ યાર આપણને હમણાં બેઠા છે.
જો પેલો જોયા
જો પેલો જો જો
હવે ને આ પીધેલો ને છે ને મારે મેર આવશે નહીં.
જો જો આવું ના હોય.
આમને સમજાવવા, આમને છે ને સમજાવવા પડશે, બરોબર?
અલ્યા અમને સમજાવો યાર, આ બધું ના હોય.
કોઠી લે, કોઠી હરગાવ મેં હાલ.
એક કામ કરો, સમજાઈ દઈએ.
શું કરવું હમણાં હળગાવશે
હું શું કહું, સમજાઈ દઈએ.
લઈ લો.
અડધા ટેટા આપણે ફોડી નાખીએ, આપણી દિવાળી થઈ જાય.
અલ્યા પણ આ પી ગયા છે, હા બગાડ છે આ તહેવાર.
નકર આ હારા કોકનું હળગાવશે. જો જો આ પીધેલા, જો આ,
જો જો
કેવું શું ખબર નહીં
જો આ,
આ જો જો હમણાં શું કહેવાનું?
પડતી કશી.
જો જો આ જો
જો આ છે, જો જો આ.
જો આ જો જો આવું હોય યાર.
ના વાલે, હજુ તો હરખે હરગી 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 હરગી.
એટલે એ સમજો યાર, જપો જપો જપી જાઓ તમે. કહું છું કોકનો તહેવાર
અરે આ દિવાળી છે શું
એ ભૂલા ઘેર
બગાડશો
ભિખારી તમે
જાવ
તો તમારે
યાર, એક તો
દિવાળી બગાડશો.
અત્યારથી દિવાળી આવી ગઈ છે
પણ દિવાળી તો છે આજે યાર.
તો પછી.
અરે આ તમારી દિવાળી વાત સાચી, પણ તમે કોકનું ઘર બર હળગાવશો તો તમે જાતે હળગશો.
અરે આ તો કોઈનું ઘર ઘર યાર, તમે ઘર ઘર કરો ભૂરા.
એક તો પીધું હોય એટલું, એક તો પીધું હોય એટલું તમને ભોન નહીં. તમે જાતે કંઈક હળગશો, ચોક
અલે આ પીધેલા કે લે,
અરે આમ
ડઘાશો.
આપણે પીધું જ નહીં આજે.
ચેતા રહો યાર, બહુ ગંધાયા છોકરા.
પણ આજ પીધું જ નહીં અમે. આ ટેટા લાયા
હા,
દિવાળી બરોબર, પણ તમે
જો.
પણ આવરી કોકની ઉપર નાખવાના,
પી વધારે જ્યાં છો એ વસ્તુ સમજો પેલા.
અલ્યા પીધું જ નહીં અમે આજે.
હળગાવશો
તમે વગર પીને દિવસ,
અલ્યા આશાજી, આપણે તો પીધું હોય.
અમારા ફોડવાને પણ તમે પી વધારે જ્યાં છો.
પણ તમે પીધા વગર ટેટા ફોડતા હોત તો
આ
તમારે ફોડવા,
સારું હતું.
લાવો, અમે ફોડીએ. લાવો લાવો લાવો,
તમારે ફોડવા ફોડવા
લાવો, અમે
લાવ લાવ, અમે
તમારે.
ફોડીએ, લાવો
ફોડીએ, લાવ.
લાવો.
લો હેડો હતા.
લો રે ફોલોજી,
વિકાજી,
લાવો.
લો
લો ફોડો, લાવો તમે આ કોથળી લાવો, લાવો,
અમે આમ જો તમને બતાવીએ ચેવી ટેટા ફોડાય. આ આડે ઢળ કોકની ઉપર ના નખાય કઈ.
બતાવો બતાવો.
લો રે, લો મેં ફોડો.
અમારા ઉપર ના નાખતા.
લો ના હાલ ના.
એનો ભોગને આવડે ને છોકરાનું પણ
એટલે વિકાસજી, થોડોક મોટો ટેટો લાવો ને, મોટો ટેટો આલો, મોટો.
કશો વાંધો નહીં, તમ તાર ચિંતા ના કરશો. લો, અરે બરોબર છે, લો ને ફોડો તમે. લો હવે હરગાવો તમે, લો લો તમે,
હા બસ એવું આલો.
એ ભાઈ ભોળા, ઓમ ના ઓમ.
લો લો તમે હરગાવો.
હા, મેહાળા મેહા ઉપર નાખ.
હવે હવે હરગાવો ને, હરગાવો તમે.
થોડીક વધારે આલો, બે ચાર.
અલ્યા ઉપર નાખ, અલ્યા ઉપર નાખ, ઉપર નાખ કહું છું જોગાજી.
આ ફોડવાના વાલીઓ.
મેહા
તમે યાર
આ હવાર કાપાઈને કેવું પડશે મારે.
મેહા એ
આવો.
ફોડો, આ ગાયો ભડકે, ખબર નહીં પડતી?
કાકા, શું થયું?
હા, અરે દારૂડિયા, આ
શું થયું કાકા?
એ અરે અરે કાકા કાકા,
ગાયો ભડકે, ખબર નહીં પડતી તમને?
અરે આ કાકા, દાદા, આ કાકા ઉભો, તમારી ઉપર ટેટો ફોડો,
આ ગાયો છૂટી જાય તો આ બધું ખેડૂતનું નુકસાન કરે, શું કરવાનું અમારે?
જો કહેતા હતા ને કોક બોલશે,
તમારી ઉપર ટેટો ફોડો.
હા,
તમને કીધું તું ને અમે કે કોક બોલશે.
આયા ને બોલવા.
આ ટેટા ફોડો, આ ગાયો નહીં, મહી 200 ગાયો પૂરી છે તો ખેડૂતને અહીંયા નુકસાન કરશે, તમે જવાબ આપશો?
અલ્યા પણ અરે કાકા, અમે
કાકા
હા,
સમજાઈ દઈએ છીએ એમને, સમજાઈ દઈએ, તમે ચિંતા ના કરશો.
કાકા ચિંતા ના કરો, અમે સમજાવીએ છીએ.
આ બેને સમજાઈ દો,
મફા
ના ના, સમજાવી
એ સમજાઈ દઈએ અમે.
કાકા, મફા કાકા, અમે સમજાઈ દઈએ એમને,
દઈએ, સમજાવી દઈએ,
કહી દો એમને,
બે એમને સમજાઈને મોકલી દઈએ ઘેર
મોકલી
ઘેર એમને ઘર ભેગા જ
અમે,
દઈએ, બરોબર?
કરી દઈએ
બરોબર?
કહી દો, કહી દો.
અત્યારે તે.
તમે તમ તાર આપણે વાડામાં બેહો શાંતિ, અને ચા બા ભાભીને કહો ચા બનાવવા આવીએ અમે, ચા પીવા ફરી નવા
હા બસ,
ચા પીવા પણ આ બેને કાઢી મેલો,
વરસમાં. એ બેન તો કાઢીએ અમે.
હા કાઢી મેલીએ છીએ અમે,
કાઢવાડો.
હવે એ થોડાક
કાઢીએ જ છે તે.
સમજાવી દઈએ.
પી ગયા સમજો, થોડુંક તહેવાર ખોટ.
આ પણ પી ગયા તો ચા બનાવીને આવું.
હા હા હા, સારું.
હા, ચા બનાવીને આવું.
હા
હવ
ના નાખી, ના નાખી.
પેલા બે ભાઈને તકડી મેલો.
તમે વકારો કરજો, અમે આવીશું અહીંયા, બરોબર?
હા, પછી આવજો.
બોલો, દિવાળીની મહાપર્વ
પેલા બેન ના લાવતા.
ના ના, એ તો અમે સમજાવી દઈએ આના તમતાર.
કોણ હતું લા કાકા? થોડા તો ગાયો ગાયો.
હા જય માતા.
હાજી જોગાજી, હું શું કહું તમને,
બોલો.
તમે આ તહેવાર આપણે ખુશીનો તહેવાર કહેવાય, બરોબર?
હા, બરોબર.
આ તમે આવી રીતે આડેધડ ટેટા ફોડો, કોકનું ઘર હરગ, કોકના પૂરિયા હરગ, કોકની ગાયો ભડક, બરોબર?
હમ હમ
હા, અત્યારે પેલા બોલીને જ્યાં જોયું,
અને આ કોક બેઠું હોય, તમે ટેટા ફોડો. આ જોયું, પેલો ભાઈ ટડકાઈને ગયો તમને, પેલો
બરોબર? એટલે
એ તો સારું
મફો.
આવું ના કરે,
હતા કે અમે હતા તે તમારી બધું પાછા વારે એમને.
આ પેલા મફાજી
ના
નકર તમને બેન મારે જ ને.
તો
ટડકાઈને ગયા.
એવું
હા, એ તમને બેને
આ અમે ના હોત તો તમને ઝઘડો થાત કે ના થાત?
હવે તેતરી મું થઈને બે દવડ.
મારે જ કે ના મારે? હે, અને આ
ના, આશાજી,
તો તમને ફોડવાના ટેટા.
તહેવાર બગડે જ તમારો તે,
આશાજી, ના ના આશાજી, આમની વાત સાચી યાર.
ટેટા શાંતિ વ્યવસ્થિત ખુલ્લી જગ્યામાં ફોડો.
ચલો, શીખવાડો તમે.
હલો, આ ભોલાજી,
બરોબર?
લાવો
લો લો વિકાજી
લો ભોલાજી, લઈ લો.
હા, બે
ના હરગાવો,
ફોડો.
અને
હા, લાવ લાવ.
લાવો, હું કોથરી ચાલુ. ના ના જોગાજી,
લો ચાલો.
જો આબા તો
તમે બેહો, તમે જુઓ, અહીં મારા જોડે બેહો, આવો.
ના ના, જો આમ ફોડાય, જો જોયું તમે?
હા, બીજું કશું
હાથે ભેગા ટેટા હાથે લાવો
અરે મારા ભગવાન
આવું ધીરેથી એ કરો કામકાજ.
લાવો લે, અમે
એક તો હવાઈ ગયું.
લાવો. ના
ફોડો તો હવાઈ
એ તો
ના, તમે જોવો,
જાય.
એમનું તકલીફ વાળું રહેવાનું એમાં
અમે ફોડીએ તો જો
ભોલાજી ના આલો, લો ભોલાજી
તો.
જો
મરચો ટેટો પછી મને આલો.
જોગાજી એમના લહાય ને હવાઈ કહેવાય.
હા એ હવે
હવાઈ કહેવાય, હવાઈ.
હવે હવે થઈ ગયા.
તમે બી
અલ્યા
ભીખાજી હરખ છે કે નહીં?
વિકાજી હરગા કે નહીં હરગતું?
લાવો ભોલાજી, અગરબત્તી લાવો.
હળગા હલે ઉભા રહો.
પેટી લાવો.
અલ્યા ભીખાજી, તમે તો બહુ કઈ લાવો, હું હરગાવ લે.
ના ના લે, અગરબત્તી એવી છે એટલે
લાવો હાલો. બસ
આવડી શાંતિ ફોડાય.
એક લાવો, એક લાવો.
ઓલાજી તમે હળગાવો ને લો.
ના,
આલુ આલુ આલુ
આપણે બે હરગાઈએ, આપણે બે હરગાઈએ.
હરગાઈ લ્યા તો બસ.
શાંતિ આમ શેટી મેલો, શેટી હતી હતી નામ
અલ્યા આમાં થોડા કશું ના થાય, આ થોડું
ઓય અડાડ દો. શું વિકાજી તમે હરિયો કરો?
જીવે છે.
ના મેલતા તમે. જો જોયું, આવી રીતના શાંતિ ફોડાય. જોયું ને? જોયું? લાવ ચકડી.
બે બે લઈ લીધી.
તમારા કરતા તારી આ પીધેલીઓ હારું ફોડે છે.
અલ્યા જો જો હારા, તું હરગા લે બે.
આ મેહોજી વાળી ના હળગી.
જો અલ્યા હલકી જ નહીં, શું હવાયેલી હ?
એ હવાયેલી લે હવાજી.
ના ના, મેહોજી
ભોલાજી તમે કા આપા અમન કે,
તમે પીધેલા કોકા આવા હવાયેલા ટેટા
તમારા કરતા
અમન કે હ.
બટકાડ્યા હોય મને.
પીધેલીઓ હારું ફોડી નાખ્યું.
અલ્યા એક જ જતો નહીં હવાયો
પણ ભોલોજી
ભલે હેરાન કર્યા,
મારાથી.
હળગાવો ને લો, તમને આવડે છે તો હળગાવો.
ભલે હેરાન
લાવો
લો લો, તમને આવડે છે ને હળગાવો,
કર્યા. એટલે લાવો હું હરગાવું.
તમે હળગાવો.
આવડે તમને તો આવડે ને,
જો આ રીતે ફોડાય,
અરે ના થાય એવું.
અમને જેવું ના કરતા.
તો નાખા નાખ ના કરાય.
ના ના, હળગાવો તમે.
એવું
ઓવા આ જો તો શાંતિ નહીં ફોડતા.
આ તમારા કેટલી હળગાવ અમે જોઈએ, હળગાવો તમે.
ના આ જો જો
જોઈ લે, બધા કરતા વધારે મારી હરગાયેલી ફરી જો.
ના ના, બરોબર છે.
લા સારી મારે ચંપલ થી ખબર હે, ચંપલ દગો કર માલ હાવ નીકળી જાય.
કોદરામ પડ્યો.
આશાજી
જો
જય માતાજી, જય માતાજી, જય.
જય માતાજી મિત્રો.
તો તમે જોયું કે અમે જેવી દિવાળી કરી એવી તમે ના કરતા. એકબીજા ઉપર શાંતિથી ટેટા ફોડજો. તમે ફોડો એની ના નહીં, શાંતિથી ફોડજો. અમારે જેવું કરે તહેવાર બગડે એવું કરતા નહીં, બરાબર?
કોઈનો તહેવાર બગડે નહીં એવું કરજો, બરોબર
જેથી કોઈને નુકસાન થાય, કોઈના ઘરે કોઈ તકલીફ થાય એવું કરશો નહીં.
ના થાય કશું એવું કરો નહીં. જો વિડીયો ગમે તો અમારે વિડીયોને લાઈક કરો, શેર કરો અને હા, Yarana Creation Nayaka એટલે કે YC નાયકા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સંજુભાઈ, તમે
બરોબર. જય માતાજી.
જય માતાજી.
બધાને હેપ્પી દિવાળી, જય માતાજી.
માતાજી, દિવાળી.
અને બધાને હેપ્પી દિવાળી, જય માતાજી, જય શ્રી રામ.
બધાને રામ રામ.